આ ભક્ત ચિંતામણી કડી છે એ તમે જોઈ શકો છો, પ્રસાદીનું સ્થાન છે.
પ્રસાદીનું સ્થાન. આવી અરણ્ય નદીને રમણે, બેસી જમ્યા ત્યાં સુખડી ગળે. ત્યાંથી આવ્યા છે બાંધીએ ગામમાં, સુખ સાગર સે સુંદર શ્યામ. નિર્મળી નદી એટલે બુંઢણપરી.
આ સામે તમે જે છત્રીનું દર્શન કરી રહ્યા છો, આ જ જગ્યાએ મહારાજ જ્યારે આટકોટ આવેલા હતા ત્યારે આ જ જગ્યાએ બેસીને સંતોએ અને મહારાજે સુખડી જમેલી હતી. તો મંદિરની અંદર પ્રસાદીના સ્થાનોના દર્શન કર્યા પછી હવે આપણે જઈએ છીએ મંદિરની બહાર. બહાર એક પ્રસાદીની વાડી છે, ત્યાં પણ મહારાજની પ્રસાદીની છત્રી છે. તો ત્યાં જઈને એનો મહિમા છે એ વિસ્તારથી જાણીશું. તો અત્યારે હવે જઈએ છીએ આપણે મંદિરની બહાર જેટલા પણ સ્થાનો પ્રસાદીના છે મહારાજના, એના દર્શન કરવા માટે. તો મંદિરની બહાર જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે ત્યાં આપણે આવી ગયા છીએ. અહીંયા ટોટલ આટકોટમાં ત્રણ પ્રસાદીની વાડી છે. એમાંની એક પહેલી વાડી છે જે બુંઢણપુર નદીના કિનારે આવેલી છે. અહીંયા મહારાજ જ્યારે સર માલકમને મળવા જતા હતા રાજકોટ, ત્યારે મહારાજ ભેગા ઘણા નંદ સંતો, બંને આચાર્ય મહારાજ એ અહીંયા જે આટકોટના હરિભક્તો હતા એને મહારાજને અહીંયા સુખડી જમાડેલી હતી. એવી હતી પ્રસાદીની જગ્યા છે. સ્વામી છે આપને વિસ્તારથી આ જગ્યાની જે માહિતી આપશે. અને એ પહેલાં હું તમને છે ને એ છત્રીના દર્શન કરાવી દઉં છું કે જે જગ્યાએ મહારાજે સુખડી જમેલી હતી, નંદ સંતોએ પણ સુખડી જમેલી હતી, મહારાજે પણ સુખડી જમેલી હતી, એવી અતિ પ્રસાદીની છત્રી છે. તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. આ સામે તમે જે છત્રીનું દર્શન કરી રહ્યા છો, આ જ જગ્યાએ મહારાજ જ્યારે આટકોટ આવેલા હતા ત્યારે આ જ જગ્યાએ બેસીને સંતોએ અને મહારાજે સુખડી જમેલી હતી, એવી હતી પ્રસાદીની જગ્યા છે. તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ આખી વાડી મંદિરની પ્રસાદીની વાડી છે કે મહારાજ જ્યારે અહીંયા સર માલકમ મળવા માટે રાજકોટ જતા હતા ત્યારે મહારાજ અહીંયા રોકાણા હતા, એવી આ પ્રસાદીની વાડી છે. એના પણ તમે દર્શન કરી શકો છો. મહારાજના ચરણાવિના પણ તમે દર્શન કરી શકો છો.
આ ગાડી મૂકી પણ અમારા કાંઈ ઠેકાણા મળે. અમે બીજા કામે લાગી ગયા છીએ. મુંડણ પરી આવ્યા.
તો આ અદ્ભુત સ્થાન શ્રીજી મહારાજનું પ્રસાદીનું સ્થાન. આ ભક્ત ચિંતામણી કડી છે એ તમે જોઈ શકો છો, પ્રસાદીનું સ્થાન છે.
પ્રસાદીનું સ્થાન. આવી અરણ્ય નદીને રમણે, બેસી જમ્યા ત્યાં સુખડી ગળે. ત્યાંથી આવ્યા છે બાંધીએ ગામમાં, સુખ સાગર સે સુંદર શ્યામ. નિર્મળી નદી એટલે બુંઢણપરી અને અરણ્ય એટલે આટકોટના ગ્રામ વિસ્તારમાં આવેલી આ પવિત્ર બુંઢણપરી નદી કે જેમાં કોઈ પણ બીજું પાણી ખોરાક ભળતું નથી, એવી આ પવિત્ર નદી.
ઉંધણપરી. હમ
એમાં ભગવાનના સંતો સર માલકમને જ્યારે મળવા ગયા ત્યારે અહીંયા આગળ રોકાયા. એક ગાડું ભરીને સુખડીને નાસ્તો લાવ્યા, બધા ચીમણ કર્યું અને પૂજા પાઠ કર્યા, અને પછી અહીંથી રાજકોટ સર માલકમને મળવા ગયા.
હમ તો અત્યારે આપણે હવે જે જઈએ છીએ, જે જગ્યાએ મહારાજે સ્નાન કરેલું હતું બુંઢણપુર નદીએ, બુંઢણપુર નદી એ જગ્યાએ જઈએ છીએ આપણે.
ઓલા થઈ ગયા ને હવે બુંઢણ બુંઢણપરી નદી,
એક્ઝેક્ટ આ પ્રસાદીની છત્રી છે, એની બાજુમાં જ એ પ્રસાદીની નદી આવેલી છે. તો ત્યાં
ત્યાં ભગવાનને સ્નાન કર્યું, અહીંયા પૂજા પાઠ કર્યા.
અહીંયા પૂજાપાઠ કરેલા હતા અને સુખડી પણ સ્વામી અહીંયા જમેલી હતી ને?
સુખડી અહીંયા જેમાં પૂજા પાઠ આ વાડીમાં કર્યા, કારણ કે મહારાજ યાર હજારો લોકો હતા બધા, પાર નહીં એટલા બધા ભક્તો.
ઓકે, હજાર લોકો હતા,
આખું ગામ આવ્યું. પછી મહારાજની જોડે પણ કારણ કે સલમાર્કન મળવા ગયા ત્યારે ભગવાનની છેલ્લી અવસ્થા ને આજે જ બરોબર આવેલા, આજે જ, આજની જ તિથિ ફાગણ સુધી તીજ શાસ્ત્રમાં ઉલ્લેખ છે, અને આજે જ તમે આવ્યા.
આજે જ આવેલા છે. ઓકે, વાહ વાહ, સરસ સરસ, મહારાજની દયા.
અમે આ બહુ મોટો ઉત્સવ કરીએ છીએ દર વર્ષે, પણ આ વખતે બહુ કામમાં છીએ અને બીજા બધા કાર્યક્રમો બહુ ઝાઝા છે એટલે નથી ઉત્સવ કર્યો.
હા હા હા
પછી હમણાં થોડાક દિવસ પહેલા મોટો સંઘ ઉતરે, સમજ્યા, બધા દ્વારકા વાળા બધા બધા ઉતરે, સમજ્યા.
હા હા તો જઈએ છીએ આપણે જે કુંડણપુર નદી છે એ પ્રસાદીની નદીના દર્શન કરવા માટે. તો આટલો રસ્તો પાર કરીને એ જગ્યાએ દર્શન કરવા માટે જવાનું છે આપણે. ઓકે, આ સામે, હા હા,
પેલા ફાંકા તને દેખાય એની આગળના ભાગમાં ત્યાં ધરો છે, એમાં નાયેલા મહારાજ. ત્રાંબા કુંડી કહેવાય એને, ત્રાંબા ત્રાંબા કુંડી,
જો થાંબા કુંડી છે અહીંયા, મા ત્રાંબા કુંડી. તો સામે તમે જે જોઈ રહ્યા છો એ જગ્યાએ મહારાજ એ સ્નાન કરેલું છે, એવી હતી પ્રસાદીની નદી છે, ત્રાંબા કુંડી એને કહેવામાં આવે છે.
ત્રાંબા કુંડી,
એના પણ તમે દર્શન કરી શકો છો.
એમાં મહારાજ સ્નાન કરેલું.
ઝૂમ કરીને તમને એકવાર બતાવી દઉં છું, એ પણ તમે જોઈ શકો. તો હવે આપણે જે બીજી પ્રસાદીની વાડી છે ત્યાં આપણે આવી ગયા છીએ. તો આ વાડીનો મહિમા એવો છે કે મહારાજ આઠ જસદણથી જ્યારે જૂના પીપળિયા જતા હતા ત્યારે મહારાજ અહીંયા રોકાયેલા હતા, એવી આ પ્રસાદીની વાડી છે. ત્યાં અહીંયા આટકોટ મંદિર તરફથી અહીંયા પ્રસાદીની છત્રી બનાવવામાં આવેલી છે અને આ સંપૂર્ણ તમે વાડીના પર દર્શન કરી શકો છો. પાછળ પણ તમે ઘણા ફૂલ બાગ બગીચા છે, આ બાજુ પણ તમે જોઈ શકો છો પાછળ ઘણી મોટી વાડી છે. આ બાજુ ગૌશાળા પણ છે, ત્યાં પણ જશું દર્શન કરવા માટે આપણે. તો પહેલાં આપણે જઈએ છીએ એ છત્રીના દર્શન કરવા માટે કે જ્યાં મહારાજ રોકાયેલા હતા એ પ્રસાદની છત્રી. અને આ વાડીનું નામ છે Swaminarayan વિરજાવાડી નામ છે. તો જઈએ છીએ આપણે હવે દર્શન કરવા માટે. આ સામે તમે જે છત્રી જોઈ રહ્યા છો, તો પહેલાં આપણે જઈએ છીએ એ છત્રીના દર્શન કરવા માટે. તો અહીંથી આપણે આગળ જઈએ છીએ અને
સરનામી સ્થાપ્યા છે મહારાજ. આચાર્ય મહર્ષિએ પણ આરતી ઉતારી બધા ત્રણેય જગ્યાએ.
કે આ પહેલાં તમે જે છત્રી છે એમાં મહારાજના જે ચરણારવિંદ છે એના તમે દર્શન કરી લ્યો. આ આવડી મોટી છત્રી તો તમે અહીંયા જોયેલી, બાકી બીજા ક્યાંય આવડી છત્રી મોટી નથી જોયેલી.
કાયદેસરની બનાવી.
વાહ, આ છત્રીના તમે દર્શન કરી લ્યો. અને આ મહારાજના ચરણારવિંદ છે એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ ઉપરથી તમે આખી આ પ્રસાદની વાડી છે એના પણ તમે દર્શન કરી શકો છો. છત્રી તમે બધે જોયેલી હશે પ્રસાદીની, પણ આવડી મોટી છત્રી તો આટકોટમાં અહીંયા જ જોયેલી છે. ભવ્ય મોટી છત્રી બનાવેલી છે. અને હવે જે વાડી છે વાડીને તમને દર્શન કરાવું છું એ જગ્યાના. અહીંયા મોટો કૂવો પણ જોઈ શકો છો, નીચે પણ કૂવાના તમે દર્શન કરાવું છું. અને આ પ્રસાદીની વાડી, આ બાજુ પણ તમે જે જોવો છો અહીંયા ઘણા ફૂલ બાગ બગીચા. આ બાજુ તમે જોવો છો પાછળ ગૌશાળા છે, અહીંયા પણ તમને લઈ જાઉં છું દર્શન કરવા માટે. ઘણી અદ્ભુત પ્રસાદીની છત્રી છે. તો આ પણ તમે જે બાગ બગીચા છે એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ પ્રસાદીની વાડી છે આટકોટ ધામની. તો હવે જઈએ છીએ આપણે જે ત્રીજી પ્રસાદીની વાડી છે ત્યાં જઈએ છીએ. અને ત્યાં જઈને પહેલાં તમને હું જે છત્રીના દર્શન કરાવીશ અને પછી ત્યાં શું મહારાજનો મહિમા છે, મહારાજની શું વર્તન વસ્તુ છે, વિસ્તારથી તમને માહિતી હું ત્યાં જઈને આપીશ. તો હવે આ ત્રીજી જે મહારાજની પ્રસાદીની વાડી છે ત્યાં આપણે આવી ગયા છીએ. તો પહેલાં તમને જે વાડીમાં દર્શન કરાવી દઈશ, જે પ્રસાદીની છત્રી ત્યાં દર્શન કરાવીશ અને પછી શું મહિમા છે વિસ્તારથી આપણે સંતો પાસે જાણીશું. તો અત્યારે પહેલાં તમને જઈને હું એ પ્રસાદીની જે છત્રી છે એના તમને દર્શન કરાવું છું અને પછી આપણે એનો મહિમા છે વિસ્તારથી જાણીશું. તો આ પ્રસાદીની જે છત્રી છે એના આપણે દર્શન કરવા જઈએ છીએ. તો અહીંથી આપણે હવે ઉપર જશું અને અહીંયાથી પ્રસાદીની છત્રી છે એના દર્શન કરીશું આપણે. અહીંયા પણ વિકાસના કામો અત્યારે ચાલુ છે.
તો પહેલાં તમે જે મહારાજના જે ચરણારવિંદ છે એના તમે દર્શન કરી લ્યો અને આ પ્રસાદીની જે વાડી છે એના પણ તમે દર્શન કરી લ્યો. વિસ્તારથી માહિતી છે એ આપણે સ્વામી પાસેથી જાણીશું.
છે હરિચરિત્ર હરિલામૃત એટલે હરિચરિત્ર સાગરની આટકોટાયાણું રહી શ્રી હરિ ધર્મ સરિતા ભદ્રા જોઈ કે સનકીને દેહિવાર. એટલે ભગવાન અહીંયાથી ગઢપુર જતા હતા તો આટકોટ પહોંચ્યા અને ભાદર નદીને કિનારે ધોબી હારે ભગવાન અહીંયા ઉતર્યા, જે ચરણાની સ્થાપના છે એ જગ્યાએ. આ બાજુમાં સામે ભાદર નદી, ત્યાં આગળ સ્નાન કરીને ભગવાન અહીં બિરાજમાન થયા અને બે રાજા મળવા આવ્યા, જસદણ દરબાર અને કોટડા નરેશ. પછી મહારાજ કે બંનેના ગામે કેવી રીતે અવાય? એટલે પછી મિટિંગ કરી સંતોની, પછી પૂછ્યું તો સંતો કે મહારાજ કોટડાથી દરબાર પીઠાવાળા પોતે પધાર્યા છે અને જસદણના દીવાન પધારેલા છે, માટે દીવાનને પાછો મોકલવામાં વાંધો નહીં, પણ રાજા જોડે જવું પડશે. એટલે કોટડા અહીંથી પછી આ રસ્તે થઈને ભગવાન ગયા પધાર્યા.
કોટડા ગયા હતા. ઓકે, તો એવી આ પ્રસાદીની છત્રી છે, એના પણ દર્શન કરી શકો છો. અને આ સામે પ્રસાદીની વાડી છે એ પણ તમે જોઈ શકો છો. અહીંથી તમને બતાવી દઉં છું, આ આખી આ પ્રસાદીની વાડી છે. એ ગોપીનાથ દેવના તાબાનું મંદિર છે, તાબાની જ વાડી છે. તો એના તમે દર્શન કરી શકો છો.
ઓલી દિવાલ બતાવજો, પંદરસો ફૂટ નવીન દિવાલ આ બને છે, પડી ગઈ દિવાલ મંદિર વરસાદે પાડી દીધી.
હા, ઓકે. આ આ તો આ સામે તમે જે આ જોઈ જોઈ શકો છો, આ જગ્યાએ દિવાલનું કામ ચાલુ છે બનવાનું.
ઓલો સામર એ ધોબી યાર પથ્થર દેખાય ત્યાં મહારાજ નાયેલા હતા.
સામે ધોબી નાયેલા હતા આગળ. ઓકે,
અને આવડી આ દિવાલ આઠથી પંદરસો ફૂટ કામ ચાલે છે.
કે આખે આખી દિવાલ બનવાનું કામ ચાલે છે ને?
વરસાદે પાડી દીધી હતી.
હા હા, તો એ પણ તમે દર્શન કરી શકો છો અને આ બાજુ આટકોટ ગામના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતું શ્રી આટકોટ પ્રસાદીનું ગામ કે જ્યાં મહારાજ આઠ આઠ વખત આવેલા છે, ગોપાળાનંદ સ્વામી પણ અને ગોસ્વામી છ છ મહિના રોકાયેલા છે, એવું આ પ્રસાદીનું ગામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan.